આમોદમાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. એકોતેર વર્ષની વૃદ્ધા પર પાંત્રીસ વર્ષના શૈલેષ રાઠોડે જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ ફરીથી દુષ્કર્મ ગુજાર્યું હતું. ઘટના અંગે ફરિયાદ નોંધાવવાના ગણતરીના કલાકમાં જ આમોદ સ્થાનિક પોલીસ, એલસીબી, સોગની ટીમોએ ડ્રોન ઉડાવી આરોપીને નજીકના ગામ કેરવાડામાંથી ઝબ્બે કરી લીધો હતો. વૃદ્ધાને હવસનો શિકાર બનાવનાર આ નરાધમ શૈલેષ રાઠોડનું આમોદ પોલીસે આજે સરઘસ કાઢ્યું હતું. આમોદ પોલીસ મથકેથી પોલીસ તેને ભરબજારમાં લઈ જઈ કેરવાડા અને ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ દ્વારા કરાવવામાં આવી પુરાવા એકત્ર કરાયા હતા. આમોદમાં દુષ્કર્મીનું સરઘસ કાઢવામાં આવતા લોકોએ તેના પર ફિટકાર વરસાવ્યો હતો, જ્યારે પોલીસે ગુનેગારોમાં આ થકી મેસેજ આપ્યો હતો કે કોઈપણ ગુનાને અંજામ આપતા પહેલા ચેતી જજો, તમારા હાલ પણ આ આરોપી જેવા જ થશે. કાયદો અને પોલીસ કોઈપણ ગુનેગારને નહીં બક્ષે.